તો ઉનાળાના પ્રારંભમાં જ ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. આગામી નવ તારીખ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે. જેમાં વાત કરીએ કે સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં પણ હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ નવ તારીખ સુધી હીટવેવની આગાહી કરાઈ છે. આગામી નવ તારીખ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે, જેમાં અનેક જિલ્લાઓમાં પણ તાપમાનનો પારો હવે ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. તો ઉનાળાના પ્રારંભમાં જ ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં પણ હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આગામી તારીખ નવ સુધી હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ અને આ સાથે જ ઉનાળાની શરૂઆત થઈ છે, જેમાં ઉનાળાના પ્રારંભમાં જ ગુજરાતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે અમારી સાથે ahmedabadથી પાર્થ લાઈવ જોડાઈ ગયા છે. પાર્થ, હવે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, શું હાલની વધુ અપડેટ મળી રહી છે? આગામી દિવસોમાં પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
પડી રહી છે. આગામી દિવસોમાં પણ આગાહી વ્યક્ત કરવામાં આવી.
જી આટલી ચોક્કસથી જે રીતની વાત કરવામાં આવે તો હવામાન વિભાગની હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને જે ઉત્તર ગુજરાત છે તેમાં ભારે જે ગરમીની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત ahmedabadની વાત કરવામાં આવે તો ahmedabadમાં અત્યારે અમે એલિસ બ્રિજ વિસ્તારમાં છીએ. તમે જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, રવિવારનો દિવસ છે. આ ઉપરાંત આ આ જે રસ્તો છે તે હંમેશા વાહનોથી ભરચક રહેતો હોય છે, પરંતુ રસ્તો અત્યારે સુમસાન દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી નવ તારીખ સુધી હીટવેવની આગાહી કરવામાં આવી છે. આજે વાત કરવામાં આવે તો કચ્છમાં રેડ એલર્ટ, રાજકોટમાં ઓરેન્જ એલર્ટ, મોરબીમાં ઓરેન્જ અને ઉત્તર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ નવ જિલ્લાઓમાં હીટવેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યના મોટા ભાગમાં શહેરોનું તાપમાન ચાલીસ ડિગ્રીથી ઉપર પહોંચ્યું છે. ahmedabadની વાત કરવામાં આવે તો ahmedabadમાં પણ બેતાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન પહોંચ્યું છે. ત્યારે છેલ્લા પાંચ દિવસમાં ભુજમાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે અને ભુજમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતા છે. ahmedabadની વાત કરવામાં આવે તો તમે જે રીતના આ દ્રશ્યો જોઈ રહ્યા છો, ahmedabadમાં લોકો કાળઝાળ ગરમીને કાપવા માટે અત્યારે શેરડીના રસનો, સિકંજીનો, તમામ જે પેટને રાહત આપે, શરીરને ઠંડક પહોંચે તેવી વસ્તુનો અત્યારે ઉપયોગ કરી રહ્યા છે. લોકો શેરડીનો રસ પી રહ્યા છે. મહત્વની વાત કરવામાં આવે, આપણી સાથે અમુક ahmedabad શહેરના નાગરિકો પણ જોડાયા છે, તેમની સાથે પણ ખાસ જ વાતચીત કરીશું. ahmedabadમાં ગરમી જે રીતની લગભગ પડી રહી છે અને હજુ પણ આ તો ગરમીની શરૂઆત છે. ગરમી જ્યારે મે મહિનો આવશે, એપ્રિલનો મિડ આવશે, એપ્રિલનો અંત આવશે અને મે મહિનો આવશે ત્યારે પણ કાળઝાળ ગરમી અને પિસ્તાલીસ થી સુડતાલીસ ડિગ્રી પહોંચવાની વાત છે. ગરમીને કઈ રીતે જોવો છો, કઈ રીતની અસર થઈ રહી છે અને તમે અત્યારે અહીંયા ઠંડક કરવા માટે પણ ઊભા છો?
અત્યારે સાહેબ, હું અત્યારે મારા વાઈફના નોકરી પરથી લઈને આવ્યો છું અને રસ્તામાં ત્રણથી ચાર જગ્યાએ ઠંડુ કરવામાં આવ્યું છે અને ગરમી અત્યારે બેતાલીસની આસપાસની ગરમી છે, પુષ્કળ ગરમી છે. રેડ એલર્ટ આપ્યું છે અને અત્યારે પણ કોઈ જગ્યાએ પાણીના જગ જેવું છે નહીં અને પાણીની તરસ પુષ્કળ લાગે છે. અને બીજું કે અત્યારે જે જરૂરિયાતમાં ઠંડ પાણી જરૂર વધુ પીવું અને ઠંડુ વધુ કરવું એવું જરૂરિયાત છે. બહુ જ ગરમી પડી રહી છે અને રોડ સુનસામ છે. જે જરૂરિયાત માણસો જ બહાર નીકળી શકે છે અત્યારે પણ બહુ મહેનતથી, મુશ્કેલીથી અમે તાપને તડકો વેઠીને લેવા મારા વાઈફને ગયા ત્યાં અને વાઈફને લઈને આવ્યા ત્યાર સુધી અમને અત્યારે પસીનો બહુ જ વળતો હોય તો એટલે અમે ઠંડુ પીધું છે એમથી.
તો જી, ચોક્કસથી ahmedabadમાં જે રીતની ગરમીની વાત કરવામાં આવે તો બેતાલીસ ડિગ્રીની આસપાસ ગરમી પહોંચી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી છે. નવ તારીખ સુધીમાં હીટવેવની પણ શક્યતા દર્શાવવામાં આવી છે. જી આરતી.
જી પાર્થ, તમારી સાથે જોડાયેલા રહેજો. આપણી સાથે રાજકોટથી ભાવેશ જોડાઈ ગયા છે. ભાવેશ, ગરમી અંગે વાત કરીએ કે રાજકોટમાં પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે, હાલની શું વધુ અપડેટ મળી રહી છે? જી ભાવેશ, વાત કરીએ કે રાજકોટમાં પણ ગરમીને લઈને આવનારા દિવસોમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે હવામાન દ્વારા, શું વધુ અપડેટ છે?
ચોક્કસથી જે પ્રમાણે હાલ હવામાન વિભાગ દ્વારા ક્યાંક ને ક્યાંક હીટવેવની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છના અલગ અલગ જિલ્લાઓમાં જે આ પ્રકારની આગાહી કરવામાં આવી છે, ત્યારે આપ સીધા રાજકોટના દ્રશ્યો જોઈ શકો છો. રાજકોટમાં બપોરના ત્રણ વાગ્યાનો સમય છે અને રોડ છે તે સુમસામ જોવા મળી રહ્યા છે. લોકો રસ્તા ઉપર છે તે કામ સિવાય નીકળવાનું ટાળી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. બપોરના સમયે શહેરમાં કર્ફ્યુ લાગ્યો હોય તે પ્રકારનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા ક્યાંક ને ક્યાંક ઓરેન્જ એલર્ટની જાહેર છે તે જાહેરાત છે તે રાજકોટ માટે કરવામાં આવી છે. તાપમાનનો પારો છે તે અત્યારે ચાલીસ ડિગ્રીને પાર ગયો છે અને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. લોકો છે તે ગરમીથી બચવા મોઢા ઉપર કપડા સહિતની જે વસ્તુઓ છે તે બાંધી રહ્યા છે. એકલ દોકલ વાહનો છે તે જ જોવા મળી રહ્યા છે, કારણ કે જે આ જે કહી શકાય છે કે હીટવેવની આગાહી છે અને હીટવેવને પગલે લોકો આ ગરમીથી બચવા માટે અલગ અલગ એન can પ્રકારે જે આ શેરડીના રસ છે, ઠંડા પીણા છે તે પી રહ્યા છે. આપણી સાથે આજે આ શહેરીજનો છે તેમની સાથે, ભાઈ, રસ પીવા આવ્યા છો, કેવી ગરમી પડે છે રાજકોટમાં?
ગરમી તો બહુ ભયંકર પડે છે, પણ રસ પીવો એ જરૂરી વસ્તુ છે, બરાબર, આ તડકાથી બચવા માટે. બાકી પાણી પીવો, તમે વીસ ત્રીસ રૂપિયાના માવા ખાઈ જાવ એના કરતાં રસ પીવો અત્યારે જરૂરી, એવો ભયંકર તડકા પડે છે.
અત્યારે કેવું લાગે છે, રાજકોટમાં હીટવેવની આગાહી છે સૌરાષ્ટ્ર કચ્છમાં અને હવે તડકો ત્રણ વાગ્યા બપોરે લોકો હવે સુમસાન રસ્તા જોવા મળી રહ્યા.
રસ્તા ઉપર તો પેલા કોઈ માણસ જ નથી દેખાતું, બરાબર. અત્યારે ઊભા છે ને એમને આ શર્ટ ભીના છે, પલળે છે, બરાબર. એથી તમને અંદાજ આવવો જોઈએ કે કેટલી ગરમી છે ને શું છે. ગરમી બહુ ભયંકર છે એમ, અને હજી વધવામાં જ છે એવી આગાહી આપે છે.
જે પ્રમાણે રાજકોટ વાસીઓ છે તે પણ માની રહ્યા છે ક્યાંક ને ક્યાંક ગરમી છે તે સતત પડી રહી છે અને વધી રહી છે. શેરડીના રસ વિક્રેતા છે ભાઈ, અત્યારે બપોરના સમયે કેવો માહોલ છે? રસ પીવા માણસો મોટી સંખ્યામાં આવી રહ્યા છે.
માણા વધારે પૂરતા આવે, તડકાની હિસાબે બચાવવા માટે બે ગ્લાસ ત્રણ ગ્લાસ પીવે જ છે ફરજિયાત. તડકો જોરદાર આવે.
અત્યારે કેવો તડકો છે? કારણ કે ચાલીસ ડિગ્રી અને હજુ પણ
નીકળી ઉપર છે અને માણા બહુ ઓછા જરા નીકળે ભેગા સીધા રસ પીવા ઊભા રહી જાય છે. પાણી કરતા રસ વધારે પીવે માણા બચાવવા માટે.
ખાસ જે પ્રમાણે ગરમીથી બચવા માટે લોકો છે તે હાલ ઠંડા પીણાના સહારે છે. શેરીજન ભાઈ, શું નામ છે તમારું?
મારું વિરેન્દ્રસિંહ.
જી ભાવેશ.
તમે પણ રસ પીવા આવ્યા છો, ગરમીથી બચવા માટે ખાસ અત્યારે શું કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
માહોલ એવો છે કે ઘરે બધા ફેમિલી બેઠા છે, પણ ઘરેથી એમ કહે છે કે ભાઈ રસ પાર્સલ લેતા આવો ને, એટલે બહાર નીકળાય એવું તડકાનું લેડીઝને કે મોટા ઉંમરના ને છે ને, એટલે પાર્સલ લેવા અમે આવ્યા છે એમ કે ભાઈ.
જી જી ભાવેશ.
ચોક્કસથી જે પ્રમાણે હાલ ગરમીનો માહોલ છે તે રાજકોટમાં જોવા મળી રહ્યો છે. ચાલીસ ડિગ્રીને પાર જે રાજકોટમાં તાપમાન છે તે ગયું છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી છે તે કરવામાં આવી છે. જી.
જી, આભાર ભાવેશ અમારી સાથે જોડાવા બદલ. પાર્થ, આપનો પણ આભાર અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.